નમસ્કાર દર્શક મિત્રો, savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. આજ રોજ ફરી એક વખત ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં હત્યાનો બનાવ બનેલ છે. મહુવા તાલુકાના નેપ ગામના ભાવેશ નામના યુવકની હત્યાથી હોવાની તેમના પરિવારજનોએ આક્ષેપ કરેલ છે. આ યુવક ગત મોડી રાત્રે પોતાની વાડીએ સૂતો હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારબાદ સવારે આ યુવકની શોધખોળ કરતા આ યુવકની લાશ ગામના તળાવમાંથી મળી આવતા યુવકના પરિવારજનોએ આ સમગ્ર પ્રકરણ અંગે પ્રેમ સંબંધમાં આ યુવકની હત્યા કરી હોવાનો આક્ષેપ પણ કરવામાં આવી રહ્યો છે. ત્યારે અવારનવાર મહુવા તાલુકામાં અને મહુવા શહેરની અંદર આવા ગંભીર ગુનાઓ બનતા હોય છે. ત્યારે ફરી એક વખત મહુવા શહેર અને તાલુકાની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે અવારનવાર મહુવા શહેર અને તાલુકાની અંદર આવા હત્યા અને લૂંટના બનાવો બની રહ્યા છે. ત્યારે શું મહુવા શહેરમાં હવે કાયદો અને વ્યવસ્થા કથળી ગઈ અને ખાડે ગઈ છે તેવો સવાલ પ્રબુદ્ધ નાગરિકો કરી રહ્યા છે. ત્યારે આ યુવકની હત્યાને લઈને સમગ્ર શહેર અને તાલુકામાં ખળભળાટ મચી જવા પામેલ છે. ત્યારે પરિવારજનોએ આ યુવકની હત્યાથી હોવાની આક્ષેપ અને આરોપ પણ કરી રહ્યા છે. ત્યારે આ સમગ્ર હકીકત હવે પોલીસ તપાસ બાદ જ સામે આવશે તેવું જાણવા મળી રહ્યું છે. પરંતુ એક વાત ફરી એક વખત સાબિત થઈ રહી છે કે ભાવનગર જિલ્લાના મહુવા શહેર અને તાલુકાની અંદર કાયદો અને વ્યવસ્થા કથળી ચૂકી છે. બ્યુરો રિપોર્ટ, savarkundlaની Raftaar, Iqbal Sorathiya, Mahuva.